એક નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો હતો ત્રેપન જેટલા રિક્ષાઓની પાછળ ડ્રગ્સ વિરોધી બેનર લગાવી જનજાગૃતિ લાવવા એક નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો હતો સે નો ટુ ડ્રગ્સ અભિયાન હેઠળ સુરત શહેર પોલીસે છેલ્લા ઘણા સમયથી ડ્રગ્સ માફિયા પર કેસ કરી રહ્યા છે ત્યારે બીજી બાજુ લોકોમાં પણ ડ્રગ્સ જેટલો ઘાતક છે તે અંગે જાગૃતિ આવે એ માટે જનજાગૃતિ કાર્યક્રમ પણ કરવામાં આવતા હોય છે ત્યારે છવ્વીસમી જૂનના રોજ આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ વિરોધી દિવસ હોવાથી સુરતના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા ખાસ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું તેમાં એસઓજી દ્વારા ડ્રગ્સ વિરોધી જનજાગૃતિ અભિયાન કરી લોકોને ડ્રગ્સના ગેરલાભ બાબતે જાગૃતિ લાવવા માટે પ્રયાસો કરવામાં આવ્યા હતા મોહિમ જે ચાલુ કરી છે એનો ઉદ્દેશ એ છે કે આવતીકાલે છવ્વીસ જૂન છે એન્ટી ડ્રગ્સ ડે છે અને એના આગલે દિવસે અમે આ મોહિમ ચાલુ કરી છે તે પણ રિક્ષાઓની પાછળ નો ડ્રગ્સ ઇન સુરત સિટીના બેનરો અલગ અલગ લગાવવામાં આવે છે અને આ રિક્ષાઓ સમગ્ર સુરત સિટીમાં ફરતી હોય છે એટલે એનામાં લોકજાગૃતિ જનજાગૃતિ ફેલાય એના માટે આ મોહિમ ચાલુ કરી છે લોકોને મેસેજ એ છે કે ભાઈ ડ્રગ્સ જે છે એમાં અમારી બે પ્રકાર કાર્યવાહી ચાલુ છે એક તો ડ્રગ્સ પકડવાની કામગીરી પણ ચાલુ છે એટલે કે જે ડ્રગ્સ પકડી અને ઓછામાં ઓછું લોકો જોડે પહોંચે એ પણ અમારી પોલિસી છે બીજી જે પોલિસી છે એ ડિમાન્ડ રિડક્શન પોલિસી એટલે કે લોકોની ડ્રગ્સ લેવાની વૃત્તિ ઘટે અથવા તો એની ડિમાન્ડ ઘટે એટલે ડિમાન્ડ ઘટે તો ઓટોમેટિકલી ડ્રગ્સ આવતી બંધ થાય એટલા માટે ડિમાન્ડ ઘટાડવા માટે થઈને લોકજાગૃતિ જનજાગૃતિ ફેલાવીએ છીએ કે લોકો સમજે કે ભાઈ આ ડ્રગ્સ છે એ એમને સંપૂર્ણપણે પાયમાલ કરી દેશે ના એટલા માટે થઈને એ ઓછું ડિમાન્ડ કરે ને એના માટે અમે આ તે પણ રિક્ષાઓ ફરતી કરી